નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતમાં માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. સુરતમાં હાલ શ્રી પદ્મ સેલિબ્રેશન બિલ્ડિંગના સાતમા માળેથી બાળક નીચે પટકાતા 2 વર્ષીય બાળકનું મોત થયું છે. સાતમા માળેથી બાળક નીચે પટકાતા તેને સિવિલ હોસ્પિટલ ખસેડતા તબીબી તેને મૃત જાહેર કર્યો હતો. ત્યારે વધુ મિત્રો જણાવી દઈએ કે આ બાળક હાઉસકીપિંગનું કામ કરતી મહિલાનું હતું. તે 2 વર્ષીય બાળકની મહિલા કામ પર સાથે લઈને આવી હતી. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ દરમિયાન આ ઘટના બની હતી. ત્યારે મિત્રો, આ બાબતે પાલ પોલીસે અકસ્માતમાં મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ કિસ્સો દરેક માતા પિતા માટે ચેતવણી કિસ્સો છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે કારણ કે નાના માટે બાળક માટે બાલ્કની અને અન્ય કોઈ પણ જગ્યાએ એકલું મૂકવું જોઈએ નહીં. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.